નમસ્કાર મિત્રો, જો તમે Salangpur દર્શન કરવા જવાના છો તો આ વિડીયો તમારી યાત્રાને સરળ અને મજાની બનાવી દેવાનો છે, કારણ કે આ વિડીયોમાં તમને હું સાળંગપુર ધામની તમામ માહિતી હું આપવાનો છું. અહીં રાત્રિ રોકાણ અને જમવાનું ક્યાં એ આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું. તો સમયને વેડફ્યા વગર આ વિડીયોને સ્ટાર્ટ કરીએ અને સાળંગપુર ધામની તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપીશ. તો આપણે અત્યારે સાળંગપુર ધામમાં આવી ગયા છે. એનો પહેલો જ મેન એન્ટ્રી ગેટ છે. જે એન્ટ્રી ગેટની અંદર એન્ટર થઈએ એટલે આપણને શું શું સુવિધા મળે છે આ વ્લોગમાં તમને ટોટલ વસ્તુ હું બતાવવાનો છું, બરાબર? તો પહેલાં આપણે ગાડી અંદર એન્ટર કરીએ અને એન્ટ્રી કરતાં જ તમને જોવા મળશે કે 54 ફૂટના જે હનુમાનજીની સ્ટેચ્યુ બનાવવામાં આવ્યું છે એ તમારા ગેટની એક્ઝેક્ટ સામે જોવા મળશે. અને થોડા અંદર જશો એટલે આવશે ફોર વ્હીલરનું પાર્કિંગ. પાર્કિંગમાં શું છે એ આપણે જોવાનું રહેશે કે પાર્કિંગ બી ફ્રી છે અને પાર્કિંગ બી વિશાળ બનાવવામાં આવે છે, તમારી ટોટલ ગાડી અંદર એડજસ્ટ થઈ જાય. તો આપણે કરી દઈએ પહેલાં પાર્કિંગ ગાડી, બરાબર? તો સાળંગપુર ધામની અંદર તમે જેમ ગેટની અંદર એન્ટર થાઓ છો ને, તો ડાયરેક્ટ તમને ફર્સ્ટમાં તો તમને પાર્કિંગ જોવા મળશે. પાર્કિંગની વ્યવસ્થાની વાત કરીએ તો પાર્કિંગ બહુ જ વિશાળ રીતે બનાવવામાં આવ્યું છે. જેટલી ગાડી આવે બધી અંદર સમાવેશ થઈ શકે છે. ખાસિયત એ છે કે બિલકુલ ફ્રી પાર્કિંગ છે તમારું, એટલે તમારે ગાડીની કોઈ ચિંતા નથી. અંદર સિક્યુરિટી છે, બધું જ અહીંયા અવેલેબલ છે, પણ ફ્રી પાર્કિંગ છે એટલે તમારે 2 દિવસ રોકાવવું હોય, 3 દિવસ રોકાવવું, જેટલું રોકાવું, તમે એકવાર ગાડી તમારી મૂકી મૂકી બીજી ટેન્શન લેવાની જરૂર નથી. એટલે તમે ગેટની અંદર એન્ટર થશો એટલે પહેલાં તમને પાર્કિંગ જોવા મળશે.
સાળંગપુરના કેમ્પસની એક વાત મને બહુ સારી લાગી છે, તો તમે જોઈ શકો છો અહીંયા છે આપણો યાત્રિક ભવન છે અને એની સામે છે ભોજનાલય છે. પણ આ એવું છે ને કે એક જ કેમ્પસમાં બધું અવેલેબલ કરવામાં આવ્યું છે. તો અમે એક નાઇટ માટે અહીંયા યાત્રિક ભવનમાં સ્ટે કર્યો હતો, જૂનું યાત્રિક ભવન છે. અને એમાં એવું છે કે આપણે એક દિવસ માટે ને છે આપણે નોન એસી જો હોય છે ને એના 800 રૂપિયા છે, અને જો એસી વાળી રૂમ લેવી હોય તો તમારે 1500 રૂપિયા થશે. અને અહીંયાની રેટ ફિક્સ છે. અને તો હું તમને યાત્રિક ભવનની અંદર જઈને રૂમ બતાવી દઉં, ચલો. આ છે યાત્રિક ભવનનો ફર્સ્ટ ફ્લોર છે અને યાત્રિક ભવન છે બહુ જ મોટું છે અને યાત્રિક ભવનના 7 ફ્લોર છે. અહીંયાથી આ પરબની પરબો છે અહીંયા. અને આ સાઈડ જઈએ તો ડેલી કચરા પોતું બને, સાફ સફાઈ તો ડેલી થતી જ હોય છે. તો અંદરથી હું તમને રૂમ બતાવી દઉં. હેલો, તો અમે નોન એસી રાખી હતી અને નોન એસીના છે 800 રૂપિયા. તો અંદરથી હું તમને રૂમ બતાવી દઉં. આ છે અમારો રૂમ, આ છે વોશરૂમ, તમે જોઈ શકો છો. અને અંદર એક વોશરૂમ છે. અને અહીંયા છે ને તે 4 બેડ આપેલા હતા આપણને નોન એસીમાં પણ.
જય કષ્ટભંજન દેવ, જય હનુમાનજી મહારાજ, જય શ્રી રામ. તો દોસ્તો, મારી એક્ઝેક્ટ તમે પાછળ જોઈ શકો છો જે સાળંગપુરના જે જોવાલાયક જે હાઇલાઇટ માટે હાઇલાઇટ હોય ને એ સાળંગપુરનું હનુમાનજીનું 54 ફૂટની મૂર્તિ છે. અહીંયા લોકો ફોટોશૂટ અને વિડીયો શૂટ કરતા હોય છે અને હનુમાનજીના દર્શન કરતા હોય છે. તો આ કેમ્પસની અંદર એક સારી બાબત છે કે સ્વચ્છતા માટે બહુ ધ્યાન રાખવામાં આવે છે, કે ત્યાં કચરો નથી હોતો, ગંદકી નથી હોતી. અને આ છે કેમ્પસ જે 54 ફૂટની હનુમાનજીની મૂર્તિ, અને અહીંયા આજુબાજુ બે પ્રકારના ગાર્ડન બનાવવામાં આવે છે અને સેન્ટરમાં હનુમાનજીની મૂર્તિ રાખવામાં આવી છે.
તો અત્યારે હું જે જગ્યાએ ઊભી છું ને તે હનુમાન દાદાની 54 ફૂટની મૂર્તિ છે ને એની જોડે જ ઊભી છું, મતલબ કે સેન્ટરમાં જ ઊભી છું. અને આ હનુમાન દાદાની મૂર્તિ છે ને તે ગેટની એન્ટ્રી થતાં સામે જ મૂર્તિ છે. અને અહીંયા ને છે નાના નાના મતલબ પિલરો ઊભા કરીને નાના નાના મંદિરો ટાઈપ બનાવેલું છે. અને અહીંયા છે ને બહુ જ મસ્ત નાના નાના બગીચા પણ બનાવેલા છે, તમે જોઈ શકો છો. અને અહીંયા મતલબ બધા શનિવાર છે ને એટલે બધા લોકોની ભીડ પણ હોય છે એટલી બધી, કારણ કે શનિવાર હનુમાન દાદાનો દિવસ હોય છે એટલે બધા ફોટોશૂટના મતલબ દર્શન કરવા માટે ને એ બધું કરવા માટે આવે છે. અને જો તમે સાળંગપુરમાં આવો ને તો તમારે નાઇટ સ્ટે કરવો હોય ને તો અહીંયા યાત્રિક ભવન છે, ત્યાં તમે રોકાઈ શકો છો. અને અહીંયાના ગાર્ડન પણ એકદમ ક્લીન છે ને અહીંયાને એકદમ કચરો તો બિલકુલ નથી અને એટલી મસ્ત જગ્યા છે. આ છે સાળંગપુરનું મુખ્ય મંદિર છે, જે હનુમાન દાદાનું મંદિર છે. આ છે એકદમ ગેટના એક્ઝેક્ટ સામે જ મંદિર છે. અને આ મંદિરમાં એક સવારની 5:30ની આરતી થાય છે, એ મંગળા આરતી થાય છે. અને એના પછી 7 વાગ્યાની આરતી થાય છે, એ શૃંગાર આરતી થાય છે. જો તમે અહીંયા આવ્યા હો ને તો સવારની 5:30ની મંગળા આરતીમાં આવવાનું તો ભૂલતા જ નહીં બિલકુલ. અને આપણે જે મેં તમને બતાવ્યું છે યાત્રિક ભવન, એની વોકિંગ ડિસ્ટન્સમાં જ છે આ મંદિર.
તો તમે મારી એક્ઝેક્ટ પાછળ જોઈ શકતા હશો. તમને એવું લાગતું હશે કે હું રાજસ્થાનમાં આવી ગયો છું, પણ રાજસ્થાનમાં નથી આવ્યો, હું અત્યારે સાળંગપુરમાં જ ઊભો છું. તો સાળંગપુરની અંદર એક એવો મહેલ તૈયાર કરવામાં આવે છે કે જે રાજસ્થાનની તમને એક ઝલક આપે છે. અને આ છે કષ્ટભંજન દેવની ભોજનાલય. તો તમે સાળંગપુરમાં આવો છો તો અહીંયા યાત્રિકો માટે ફ્રી ભોજનની શાળાની સુવિધા ઉપલબ્ધ છે. 24 કલાક શુદ્ધ શાકાહારી અને સ્વાદિષ્ટ ભોજન આપવામાં આવે છે. તો અહીંયા આવો તો એકવાર ભોજનશાળાનું એકવાર ભોજન લેજો, કારણ કે કષ્ટભંજન દેવનો પ્રસાદ કહેવાય છે.
તો સવારના વાગ્યા છે 9 અને અમે આવ્યા હતા ભોજનશાળામાં. તો સવારનો નાસ્તો હોય છે 9 વાગ્યામાં પૌવા, અને અમે નાસ્તો કરીને નીકળી જવાના છીએ. અને ભોજન હોય છે પણ 11-12 વાગે હોતું હશે, પણ અમારે તે સુધી નીકળવાનું છે ઘર માટે. અને જો તમે આવો ને તો ભોજન લઈને જ નીકળજો અહીંયાથી.
તો Salangpur કેમ્પસની અંદર એક ધાર્મિક સ્ટોર તૈયાર કરવામાં આવે છે, જેનું નામ પાડવામાં આવે છે વડતાલ ધામ ધાર્મિક સ્ટોર. તો ધાર્મિક સ્ટોરની અંદર અલગ અલગ વિવિધ પ્રકારની ધાર્મિક વસ્તુઓ મળે છે. સાળંગપુરના હનુમાનજીના મહારાજના ફોટા મળે છે, સ્વામિનારાયણના ફોટા મળે છે અને અલગ અલગ ધૂપબત્તી કરવા માટેની ધાર્મિક વસ્તુ મળે છે. તો આપણે અંદર જઈને જોઈએ કે શું શું વસ્તુ આપણા લાયક છે, વસ્તુ શું શું મળે છે. તો અંદર જઈને તો બતાવું, અને તમે પણ આવો તો અંદર એકવાર જરૂર વિઝિટ કરજો. તો તમને લેવા જેવી વસ્તુ તો તમે જરૂરથી અહીંયાથી પરચેસ કરજો.